chhotaudepur ના નસવાડી તાલુકામાં ઉપરવાસમાં પડેલ ભારે વરસાદને પગલે જસ્કી ગામમાં લો લેવલનો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે અને ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદના કારણે અનેક નદી નાળાઓ છલકાયા હતા. આમ જ્યાં સુધી પાણી ન ઉતરે ત્યાં સુધી લોકોને હાલાકી ભોગવવી પડશે. Chhotaudepur જિલ્લામાં વહેલી સવારથી નદીઓમાં ઘોડાપૂર આવ્યા હતા, જેમાં તણખલાથી ડુંગર વિસ્તારમાં જવાના મુખ્ય રસ્તાનો લો લેવલનો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. જસ્કી ગામમાં લો લેવલનો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. તેમજ ધોધમાર વરસાદના કારણે નદી નાળાઓ છલકાયા છે અને પચાસથી વધુ ગામોમાં જવાનો રસ્તો બંધ રહ્યો છે. આમ પાણી ન ઉતરે ત્યાં સુધી લોકોને હાલાકી ભોગવવી પડે છે. જેમાં જિલ્લાની બીજી મુખ્ય નદી હેરણ નદીમાં પણ ઘોડાપૂર આવ્યા હતા. Chhotaudepur જિલ્લામાં ચાર દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તેમજ ઉપરવાસના મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે, જેને પગલે જિલ્લાની બીજી મુખ્ય નદી હેરણ નદીમાં ઘોડાપૂર આવ્યા હતા. જિલ્લાની મોટાભાગની નદીઓ કે જે મધ્યપ્રદેશમાં વહીને Chhotaudepur જિલ્લામાં પસાર થતી સાપણ, મેણ, હેરણ તેમજ અશ્વિન નદીમાં પૂર આવ્યા છે.